આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ખારીમાં, તો તમે બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. આપણે શું શું કામ કરતા હતા અહીંયા તમે જોઈ લેજો. પણ બાકન હું ઢોવે ભવે આવું છું. શું કહો, કેવું કાઠું પડે કે નહીં પડતું? આમ તાચીને બોલો બોલો.
કાઠું પડે ખૂબ.
એવું એમ
ઉપર રાખશે.
પોચન ઢોવે પવે આવું છું.
આ જો ખાલી હારી બધું ખાલી ખાલી કહતું પણ અસલી મેડી છે જો.
પોચન અસલી પેલું પતો બાજુ છે.
ફેરવતા હતા.
ભેંસને પાવા આવ્યા છે હાલ. તો અમે જઈએ છીએ ખારીમાં.
હેલો ગાઈસ, આપણે છે ગમલે ફોન ના હિસકાય ઓર રાખશું.
હું ગોડો નહીં, હું ફટને ફોન ખેંચી.
હેલો ગાઈસ, કાઢતે મારો બલુક મારો.
બોલો, મારે બધો અવાજ બિહાર રાશિ છે જ નહીં. અરે
મી બલુક કટ કરી પર હો એટલો પાછી ચાલુ બાર મિનિટ લાખ ના દે. હેલો ગાઈસ, બલુક અમે ચાલુ કરી દીધું. ઓલા ભાઈ શું લો નાખો અમે બહાર કલુડો હારે લઈને તો મારો બ્લોગ સાફ કરી દીધો છે.
હા, બોલો પછી.
એટલે લાઈક કરો, શેર કરો. અક્ષરભાઈ લાઈક ના કરો.
શાના કહેવાય એ ખબર પડે?
આ રોટો મજાક કરો.
કે હેલિકોપ્ટર.
એ આ કેલા આ કેલર પડતી હતી ને એને કોન્ટ્રાક્ટર હું હતો હું હતો અને તાકો ચી બનાવી તાકો અસલ હું કારીગર હતો, ચી બનાવી તાકો ખાલી
કોણ ભજ્યું હો?
કચ્યું છે ભાઈ, કચ્યું છે.
હે, કોણ ભજ્યું? હમણાં તારો હાવ ઓછું.
તાકો અમે ખારીમાં પહોંચી ગયા છીએ. આ લાલચો જોઈ લો, આ ખાઈ आ कैसे कैसे लोग रहती है, ऐसा रूप बना दिया।
આપણે બીજામાં સડી જાય ને, આજ નહીં સડી જાય. હે,
आ कैसे कैसे लोग रहती है।
બંધ થઈ ગયું. લેલા
ये
આ તો હટી ગયા. હવે બીજી જગ્યાએ કોહડ એ શું ઠંડી ઠંડી હવા આવે.
हाँ मस्त मस्त वाह वाह, कैसी कैसी लोग रहती है, ऐसा बावलिया उगा दिया, हम गंज मार दिया।
હાથની હાથની ઠંડી હવા આવી. હાથ તો પકડવા. તો આપણે પકી ગયા ખારીમાં ને તોભલીઓ કાપવાની છે. જો આવા કોટમ તોભલીઓ કાપવાની છે. શું કહો? તો આપણે ખડાઈ ગળી ગયા, તોભલી કાપી નાખી, ખડમ તોભલી નખાઈ ગઈ છે બે ત્રણ જેવી તો. ને હવે પોધવાના છે વાયર. તો આપણે વાયર પહેલો લેવા જાઉં, વાયર લોબો કરીને પછી પોધ નાખો, કલોડું બલોડું નાખી. હવે ધોબલી હજી ખૂંદવાની છે, ધોબલી ખૂંજીને પછી વાત રેડી. આપણે વાયર ખોદમાં પોધ નાખ્યો. હવે કનેક્શન આલ્યું છે નહીં આલ્યું જોવાનું છે બીજા ખેતરમાં. તો કનેક્શન આપી દીધું છે. તો આપણે હવે ઘરે એડ્યા. જો આપણે એડા આ ટાઈપના છે, માપના આશા છે, પણ તોય એમ કે વરસાદના કારણથી બલ્યા ના એટલું સારું કહેવાય. વરસાદના કારણથી એમાં હોય કે ના થોડીક કાળી જમીન છે ને બળી જાય ને એમાં પાછી ઢાળવાળી જમીન છે, આમ બધો ઢાળ છે એટલે આ સાઈડ પોણી ભગાણું, એ ભગાણું અહીંયા બળી ગયા ને આ ઊંચાળા ભાગમાં નહીં બળ્યા. તો હવે અમે ઘરે જઈએ છીએ. ઘેર જઈને પછી કટ લઈશું. રેડી. અમે પોણ પાન બે હેડતા હેડી ગયા હા ને ભાઈ જાશે ગોમમાં, થોડું કોમ હતું તો અમે બે બે હેડતા થઈ ગયા. આ વજન ઉપાડો તો એવો કાઢો પડે છે ને, એક હાથ લઈ લે, લખણ તો લઈ લે, વાગે ના.
मैं ठीक है, मिल जाओ
ચાલ ભૈયા ચલ.
चलो।
કાઠું પડે હેડવું, કોદાળો હેડ્યા નહીં, આ હેડવું પડે. તો આપણા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હેડી હાલ કટ પાડું. તો ભણોભાઈ નાસ્તો કરતા આવે પણ અમન નહીં હાલતા, બોલો નહીં ખાવા હો, એ તો ખાલી ખાલી કહું છું. ચમ આવતા નહીં વિડીયો? હે ચમ આવતા નહીં? વાળ હવે થોડા કપાવવા પડશે, વાળ થઈ જાય મોટા.
ના આવે.
ઓમે હમણાં હેડકી તો વિડીયો તું આવે, એમનો નહીં આવે. આપણે હમણાં વિડીયો નાખવાનું ચાલુ કર્યું છે, ઘણા બે ત્રણ વિડીયો નાખ્યા છે, લોંગ વિડીયો હો, શોર્ટ વિડીયો તો ઘણા નાખ્યા, લોંગ વિડીયો હવે નાખવાનું ચાલુ કર્યું. કાલે પણ બ્લોગ આવી જાય તો જોઈ લેજો હેડ. તો હાલ આપણે ઝોપે આવ્યા, અમારા ઝોપો હોય લાકડાનો, તો હાલ આપણે કટ પાડશું. ઘરે આવી ગયા ને આટલે આપણો બ્લોગ એન્ડ કરશું. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો હેડી.
અને મારા આમ કર,
ને દિવસ તો આખો ઢળી ગયો.
અને આમ કર કે અને જરૂરથી લાઈક કરજો,
બોલો શાને જરૂરથી જરૂરથી જરૂર થઈ કે તો આટલે હવે.
જરૂરથી લ્યા.